તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો અત્યારનો ટાઈમ છે બપોરના ત્રણ વાગ્યા છે અને બધા અમે ગ્રાઉન્ડમાં આવ્યા છીએ. મારી પાછળ તમે જુઓ, બંને ટીમો બાવળના છાંયડા નીચે બેઠી છે. અને આજે છે છવ્વીસ તારીખ અને આવતીકાલે સત્યાવીસ તારીખ, એટલે કે ઝોન કક્ષાનો અમારો જે રમતોત્સવ છે, હોકીની ટીમ લઈને આપણે જવાનું છે. તો ઝોન લેવલે આવતીકાલે ઓપન એજની ટીમ લઈને જવાનું છે અને ત્રીસ તારીખે અંડર ફોર્ટીનની ટીમ લઈને જવાનું છે. તો એની તૈયારીના ભાગરૂપે આજે અમે ગ્રાઉન્ડમાં આવ્યા છીએ અને જે આપણી જિલ્લામાંથી ટી શર્ટ મળે છે એ ટી શર્ટનું વિતરણ કરવાનું છે અને બીજી પણ તૈયારી કરવાની છે. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હમણાં આપણે વિડીયો બિલકુલ નહોતા બનાવી શકતા, કેમ કે અહીંયા ગરમીમાં આવતા એટલે બહુ કંટાળો આવતો હતો, એટલે વિડીયો બનાવવાનું બિલકુલ મન નહોતું થતું. પરંતુ હવે આપણે ઝોન લેવલે રમવા જવાનું છે, તો આપણા વિડીયો કન્ટિન્યુ આવશે, તમે જોતા રહેજો. અને ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને આ વિડીયો પર લાઇક કરી તમારા મિત્રોને શેર કરજો. તો ચલો હવે જે આપણી બહેનો બેઠી છે એમને જે નવી ટી શર્ટ આવી છે એ ટી શર્ટ આપી દઈએ અને બધી તૈયારી કરી લઈએ. આવતીકાલે નીકળવાનું છે, તો આજે તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો ભાઈ, ખેલ મહાકુંભની નવી કીટ આવી ગઈ છે, અમારા પાટણ જિલ્લાની નવી ટી શર્ટ. કોમલ કેવી છે? મસ્ત છે. તો ભાઈ કોમલ શરમોય છે અને બધાને કમ્પ્લીટ સાઈઝ આવી છે એટલે બધા ખુશ થઈ ગયા. અને તો આમ કેવું થતું કે નાની અને મોટી એવું બધું થઈ જતું, એટલે બધાને કોઈને થાય ના થાય. અમારે સીમા જેવાને મોટી પડે, જાહ્નવી જેવાને નાની પડે અને કોમલ જેવાને ઘણી મોટી પડે, આવું બધું થતું હતું. પરંતુ આ વખતે આપણે છે ને જોઈને લીધું છે માપ. જગાભાઈ, જો જગાભાઈ, જગાભાઈને થોડું કઈ નહીં, બધાને કમ્પ્લીટ સાઈઝ આવી છે. આ લોકોને પણ સેટ થઈ છે. હવે છે ને આ ટી શર્ટ પહેરી અને મોડાસા જવાનું છે. અને બીજી પણ એક છે કીટ આપણી પાસે, એ પણ પહેરવાની છે. જો મિત્રો, આજે કેટલી મોટી સંખ્યામાં ખેલાડી બહેનો આવી છે. તમે જે રનિંગ કરે છે આના ઉપરથી અંદાજ લગાવી શકો છો. હજુ પૂરી ખેલાડી તો નહીં, પરંતુ દરરોજની તુલનામાં આજે સારી એવી સંખ્યામાં પ્રેક્ટિસ માટે આવ્યા છે બધાય. હવે કાલથી પ્રેક્ટિસ બંધ થશે, એનું કારણ કે કાલ સવારે અમારે નીકળવાનું છે. કાલે જે આપણી સિનિયર ટીમ છે એ જવાની છે અને જે આગળ રનિંગ કરે છે અંડર ફોર્ટીન એ લોકોને ત્રીસ તારીખે જવાનું છે. જો મિત્રો, સિનિયર ટીમ અને જુનિયર ટીમ સામ સામે રમે છે. બંનેના બે બે ગોલ થયા છે અને જબરજસ્ત પ્રેક્ટિસ કરી રહ્યા છે. તમે જુઓ, પાસિંગ કોમ્બિનેશન બનાવી. આજનો દિવસ છે પ્રેક્ટિસ કરવાનો, એટલે તન તોડ મહેનત કરી રહ્યા છે. તમે જુઓ, બે ટીમ પાડી છે, એક સિનિયર ટીમ છે અને જે આપણે એક જુનિયર ટીમ છે, અને કે અંડર ફોર્ટીન અને ઓપન એજ ટીમ.